સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રક્તદાતાઓની ફોજ સાથે તૈનાત ઈમરજન્સી બ્લડ ડોનેટ ગ્રુપના દસ વર્ષની ઉજવણી. રક્તદાનને જીવનનું લક્ષ્ય બનાવીને ગુજરાતભરમાં પોતાનું કાર્યક્ષેત્ર બનાવનાર ઈમરજન્સી બ્લડ ડોનેટ ગ્રુપ છેલ્લા દસ વર્ષથી સતત કાર્યરત છે. તારાપુર ખાતે નિમંત્રિત મહેમાનો અને રક્તદાતાઓની ઉપસ્થિતિમાં અગિયાર વર્ષમાં મંગલમય પ્રવેશ કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં ભામાશા શૈલેષભાઈ પટેલના પ્રતિનિધિ પ્રતિકભાઈ પટેલ, તારાપુર લોકગાયક શીતલબેન બારોટ, ખંભાત ભગીની સમાજના બિનલબેન સમારોહ માટે અમેરિકા સ્થિત કામિનીબેન પટેલ દ્વારા પતિ તુષારભાઈ પટેલના જન્મદિન નિમિત્તે એક લાખ રૂપિયાનું દાન કર્યું હતું. તેમના પ્રતિનિધિ તરીકે સૈયદ આશિફ અલી, હર્ષદ રાય શુક્લ, હનુભાવાડા, શબ્બીરભાઈ, ઇમરજન્સી બ્લડ ડોનેટ ગ્રુપની ટીમ વિશેષ ઉપસ્થિત રહી હતી. ઈબીડી ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વીર શહીદોને, પ્લેન ક્રેશ મૃતકો અને ગંભીર દુર્ઘટના મૃતકોને એક મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ યોગદાન આપનાર વ્યક્તિઓને અને રક્તદાતાઓને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કર્યા હતા. વિવિધ સંસ્થાઓ અને વ્યક્તિઓ દર્દીઓની જરૂરિયાત મુજબ ઈબીડી ગ્રુપ દ્વારા રક્તદાતાઓ રક્તદાન કરે છે. આ ઉમદા અને અદ્વિતીય કાર્ય કરવા બદલ વિવિધ સંસ્થાઓના આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યા હતા. દસ વર્ષમાં ચૌદસો છપ્પન બોટલ રક્તદાન કરેલ છે અને આ વર્ષે એકસો તેર યુનિટ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. ફાઉન્ડર પ્રતાપસિંહ દ્વારા બીડી ગ્રુપ અને રક્તદાન વિશે પ્રવચન આપ્યું હતું. સાથે મહેમાનોએ રક્તદાન વિશે વિશેષ જાણકારી આપી શુભેચ્છાઓ, અભિનંદન પાઠવ્યા હતા.
અમે હું પોતે એકસો આઠમાં નોકરી કરતો હતો જે તે સમયમાં, અને મારા સહકર્મચારી વિજયસિંહ ચુડાસમા અને નિખિલભાઈ પરમાર, વિજયભાઈ મકવાણા અને રાજભા હોટલવાળા. અમારે આગળના દિવસે એક કેસ એવો બનેલો કે એક બાળકને અમે એડમિટ કર્યો. એને પૂછવા માટે ડૉક્ટરની ખબર, ડૉક્ટરને ફોન કરીને ખબર પૂછવા માટે કર્યો તો એમને એવું કીધું કે બાળક ઓફ થઈ ગયું છે, ડેથ થઈ ગયું છે. તો એ વખતે જ અમને એવો વિચાર આવ્યો કે આજ જો આજે અમે બ્લડ ગ્રુપ જાણતા હોત તો આ બાળકની જિંદગી બચી જાત. એના માટે એ જ વખતે અમને એ વિચાર આવ્યો. હું અને મારા સહકર્મી અમે પાંચ જણાએ એ જ વખતે ગ્રુપ બનાવ્યું અને પાંચ જણના નામ લખ્યા અને પાંચે પાંચનું વોટ્સએપ ગ્રુપ બનાવ્યું. એ વધી વધીને આજ સુધીમાં અમારે પંદરસો ઉપરના સભ્યો છે. અત્યાર સુધીમાં ચૌદસો ને છપ્પન બોટલ રક્તદાન કરે છે અને અમે દસ વર્ષ પૂર્ણ કર્યા છે. એમાં અનેક જિંદગી બચાવી છે અમે. એમાં એક બાળકથી લઈને ભારત પાકિસ્તાનમાં યુદ્ધ થયેલા જવાનો માટે પણ રક્તદાન કરેલ છે, જે અમારા માટે ખૂબ ગર્વની વાત છે. અને સૌથી વધારે જે કોરોના ટાઈમમાં જે બાપ દીકરાનો હાથ ના પકડે, દીકરો બાપનો હાથ ના પકડે, એવા સમયમાં પણ અમારા ગ્રુપે બસો ને એંસી બોટલ રક્તદાન કરે છે, જે પણ એ પણ અમારા માટે ખૂબ ગર્વની વાત છે. આમાં અમે ઘણી પણ ઘણી બધી જિંદગી બચાવવાનો પ્રયત્ન કર્યો છે અને આ એક નિસ્વાર્થ સેવા છે. આમાં કોઈ જાતિ, ધર્મ, નાત, જાત, કોમ કોઈ કોઈ લેવા દેવા કોઈ જોડે નથી. માત્ર ને માત્ર સેવા અને સેવાનો જ ઉદ્દેશ્ય છે અમારો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.